નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના gujarat pani purvadha અને ગટર વ્યવસ્થા બોર્ડ દ્વારા એપ્રેન્ટિસની જગ્યાઓ બહાર પાડેલી છે. તેની લાયકાત, કઈ તારીખે ઇન્ટરવ્યૂ છે, તે તમામ વિગતો આજના વિડીયોમાં આપણે જાણીશું. gujarat pani purvadha અને ગટર વ્યવસ્થા બોર્ડ એપ્રેન્ટિસ ભરતી માટેની જાહેરાત 2025-26માં છોટાઉદેપુર જિલ્લાની gujarat pani purvadha અને ગટર વ્યવસ્થા બોર્ડ હસ્તકની વિભાગીય કચેરી તથા બોડેલી અને છોટાઉદેપુર પેટા વિભાગીય કચેરીઓ માટે એપ્રેન્ટિસ અધિનિયમ 1961ની જોગવાઈ અનુસાર એપ્રેન્ટિસ 2025-26 ભરતી કાર્યવાહી કરવામાં આવનાર છે, જેની વિગત નીચે મુજબ છે. એપ્રેન્ટિસનું સર્વજ્ઞ ગ્રેજ્યુએટ એન્જિનિયર સિવિલ, માસિક સ્ટાઇપેન્ડ 15,000 રૂપિયા, સમય છે 11થી 1. ડિપ્લોમા એન્જિનિયર સિવિલ, માસિક સ્ટાઇપેન્ડ 12,000 રૂપિયા, સમય છે 1થી 3. અન્ય ગ્રેજ્યુએટ 15,000 રૂપિયા, 3થી 4. કોપા આઈટીઆઈ 2 વર્ષના ટ્રેડવાળા, માસિક સ્ટાઇપેન્ડ 9,000 રૂપિયા, સમય છે 4થી 5. ઉપરોક્ત લાયકાત ધરાવનાર ઉમેદવારે એપ્રેન્ટિસશીપ હેઠળ તાલીમમાં જોડાવા સ્કિલ ઇન્ડિયા, એમએસડીઈ અથવા એમએચઆરડી રજિસ્ટ્રેશન હોવું ફરજિયાત છે. તેમજ રજિસ્ટ્રેશનની નકલ સાથે નીચેના સરનામે અને તારીખે જરૂરી દસ્તાવેજો, પાસબુકની નકલ, 2 પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂનું સ્થળ છે કાર્યપાલક ઇજનેર શ્રી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, gujarat pani purvadha અને ગટર વ્યવસ્થા બોર્ડ, એ વિંગ, બીજો માળ, જલસેવા ભવન, Gokuldham society, Chhota Udepur, pin code number છે 391165. ઇન્ટરવ્યૂની તારીખ ખાસ યાદ રાખવી, 18/2/2025, વાર છે મંગળવાર. ઇન્ટરવ્યૂનો સમય છે સવારે 11 કલાકથી સાંજના 5 કલાક સુધી ચાલશે. સંપર્ક ઓફિસ, કોઈ બાબતે તમારે કંઈ માહિતી મેળવવી હોય તો આ નંબર ઉપર કોલ કરી શકો છો, 9979561977. ઉપરોક્ત ઉમેદવારને લેવા કે ન લેવા તે બાબત સત્તા ધરાવતા અધિકારીને અબાધિત રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.